નમસ્કાર. શું તમને વારે ઘડીએ પેચુટી કે નાભી ખસી જાય છે અને તમને એનો પરમનન્ટ ઈલાજ જોઈએ છે, તો આ વીડિયો ખાસ તમારા માટે જ છે. ઘણા બધા લોકોને અમુક પ્રશ્ન હોય કે સર, પેચુટી શું છે, એ કયા કારણોથી થાય, એના લક્ષણ શું હોય, એના માટે કોઈ રિપોર્ટ છે કે નહીં. ઘણા લોકોને તો એવો ડાઉટ બી છે કે સર, પેચુટી જેવી કોઈ વસ્તુ ખરેખર હોય છે કે નથી. ઘણા એલોપેથિક ડૉક્ટર નથી માનતા હોતા, આયુર્વેદિકવાળા કહે છે કે ભાઈ, આમાં આપણે કોઈ પરમનન્ટ ઈલાજ નથી હોતો. આ બધી જ વસ્તુની ઘણી માન્યતા અને ગેરમાન્યતા, શું સાચું શું ખોટું, એ બધી વસ્તુ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. આ છે આ વિડીયોનો ભાગ નંબર બે. આના લગતા અમુક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ આપણે ભાગ વનમાં ડિસ્કસ કરેલા છે, એટલે જે લોકોએ બી ભાગ વન નથી જોયો તો એ ખાસથી જોજો. મેં વિડીયોમાં તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, એના પર ક્લિક કરશો તો એ ભાગ વન ખુલી જશે, પછી તમે ભાગ ટુ જોજો. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ એટલે કે પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ સુરત ગુજરાતથી. અને આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું કે પેચુટી કે નાભી ખસી જાય તો એના કયા કયા કારણો હોય, કયા લોકોને વધારે થતું હોય, કેમ અમુક લોકોને આ વસ્તુ વારંવાર થાય છે અને એનો પરમનન્ટ ઈલાજ શું છે. જો વિડીયો તમને પસંદ આવે તો આને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેટલા લોકો સાથે શેર કરી શકો એટલા લોકો જોડે શેર કરજો. મારી સાથે છે ડૉક્ટર પૂનમ, જે અમુક પ્રશ્ન મને પૂછશે જે અમારા પેશન્ટ અમને અવારનવાર પૂછતા હોય છે અને હું કોશિશ કરીશ કે એના એકદમ સરળ ભાષામાં તમને જવાબ આપી શકું. તો ચાલો આપણે આ વિડીયોને આગળ વધારીએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
કયા લોકોને પેસુટીનો પ્રોબ્લેમ વારંવાર થતો હોય છે?
જેમ આપણે આગળના વિડીયોમાં જોયેલું હતું કે પેચુટી ખસી જવું એનું જે વૈજ્ઞાનિક કે મોડર્ન મેડિસિન પાછળનું જે કારણ છે તે આપણા જે પેટના એબડોમિનલ મસલ્સ હોય, જ્યારે એ કમજોર હોય એટલે કે વીક હોય અને આપણે અચાનક કંઈક વજન ઉઠાવીએ કે નીચે વળીને વધારે કામ કરતા હોઈએ તો એ સ્નાયુ ખેંચાઈ જાય છે અને એના ઉપર સોજો આવી જાય છે, જેને આપણે એવું કહીએ કે નાભી આપણી ખસી જાય છે કે પેચુટી આપણે ચડી જાય છે, જેના કારણે આપણને પેટમાં દુખાવો થાય, ઉલટી ઉબકા થાય અને ખાઈએ એટલે તરત ટોયલેટ જવું પડે. એટલે કયા લોકોને આ પ્રોબ્લેમ વધારે થાય? તો નંબર વન કે જેનું પેટમાં કોઈ બી પહેલાં ઓપરેશન થયા હોય, જેટલા તમારા વધારે ઓપરેશન થયા હોય પેટના એટલું પેચુટી ખસવાના ચાન્સીસ વધારે હોય. નંબર ટુ પ્રેગ્નન્સી, કે તમારા જેટલા બી બાળકો વધારે હોય એટલા તમારા ચાન્સીસ વધારે કે તમને પેચુટી ખસી જાય. જો તમને કબજિયાતનો પ્રોબ્લેમ રહેતો હોય ને તમારે ટોયલેટ માટે બહુ જોર કરવું પડતું હોય, એનાથી બી પેચુટીનો પ્રોબ્લેમ થઈ શકે. ઘણા લોકોને જેને દમનો પ્રોબ્લેમ હોય અથવા તો બીડી વધારે પીતા હોય કે જે લોકોને રેગ્યુલર ખાંસી વધારે આવે છે એ લોકોને પેચુટીનો પ્રોબ્લેમ હોઈ શકે.
ઘણા લોકોની બેસવાની ઢબ સારી નહીં હોય, એટલે ઘણા લોકો આપણે જોયેલું હોય કે આમ ટટ્ટાર ના બેઠતા હોય, આમ કૂંદ કરીને બેસતા હોય. ઘણા લોકો ટીવી જોતા હોય તો આ રીતે આમ કરીને બેસે. એટલે જ્યારે તમારું બેસવાનું પોસ્ચર, એટલે તમારું જે બેક છે, પીઠ છે, એ જો સપોર્ટેડ પોસ્ચરમાં નહીં હોય તો એની સીધી ઇફેક્ટ અને જે ખેંચાણ આવે છે, જે સ્ટ્રેન આવે છે, તે પેટના મસલ પર આવે છે, જેના લીધે તમારી પેચુટી ખસી જાય છે. જે લોકોનું બી બેઠાડું જીવન હોય એ લોકોને મેઇનલી આપણા જે પેટના મસલ્સ અને કમરના મસલ્સ એટલા એક્ટિવેટ ના થતા હોય. એટલે આપણે જેમ જોઈએ કે ભાઈ કોઈક લોકોને મજૂરીનું કામ હોય તો એ લોકોના હાથ અને પગ રેગ્યુલર વપરાયા કરે એટલે એ લોકોના બાવડાને બધું મજબૂત હોય. એટલે જે લોકો કોન્સ્ટન્ટલી બેઠા રહેતા હોય એ લોકોને પેટ કે કમરના સ્નાયુ બહુ વપરાતા નથી હોતા, જેના લીધે એ ટાઈટ થઈ જાય છે અને વીક થઈ જાય છે. આને આપણે કોર મસલ વીકનેસ બી કહીએ. બીજા કારણોમાં જે લોકોને લાંબા ટાઈમથી વળીને કામ કરવાની આદત હોય, એટલે ઘણા આપણા ખાસ કરીને ગુજરાતમાં એવું જોયેલું છે કે નીચે ચોકડીમાં વાસણ ઘસવા બેસે, આપણા પેટ પર વધારે પડતું દબાણ આવે, નીચે બેસીને કપડાં ધોઈએ, પોતા મારીએ, તો આ બધી વસ્તુથી પેટ પર દબાણ વધતું જાય છે. જેના લોકોને જો તમારા પેટના મસલ વીક હશે તો પેચુટી ચડવાના ચાન્સીસ વધી જાય. અને લાસ્ટ પોઈન્ટ છે સ્ટ્રેસ. એટલે જે લોકોને બી વધારે પડતું ટેન્શન હોય કે જે લોકોનું આખો ટાઈમ પેટ પર જ ધ્યાન રહેતું હોય કે હું આમ ખાઈશ તો આમ થઈ જશે, મને આ ખાવાનું પચતું નથી, મારે બહાર નથી જવું, હું આ ખાઈશ તો મને ટોયલેટ થશે, આ ખાઈશ તો મને ગેસ થશે, એટલે જે લોકોને પેટ લગતા વિચાર વધારે આવે, જેને આપણે સાદી ભાષામાં વિચાર વાયુ બી કહેતા હોય, એ લોકોને વિસરલ હાઇપર સેન્સિટિવિટી થવાના કારણે, વિસરલ હાઇપર સેન્સિટિવિટી એટલે આપણું જે પેટ છે એ આપણા મગજ જોડે ડાયરેક્ટલી કનેક્ટેડ છે. એટલે જે લોકોને પેટના વધારે પડતા વિચારો આવતા હોય એ લોકોને પેટમાં આટલો પ્રોબ્લેમ થાય તો મગજમાં એનો પડઘો આટલો મોટો પડે. એટલે આ હતા ઇમ્પોર્ટન્ટ કારણ કે જેના લીધે પેસુટીનો પ્રોબ્લેમ તમને વારંવાર થાય છે. તો આમાંથી એક કારણ હોઈ શકે, એટલે એ કારણને જો તમે આઈડેન્ટિફાઈ કરશો અને એના ઉપર કામ કરશો તો તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે.
આમાંથી કયા દર્દીઓએ ડૉક્ટર પાસે જવું જોઈએ અને ક્યારે જવું જોઈએ?
તો નંબર વન કે કેટલી વાર તમને પેચુટી ખસે છે. એટલે ધારો કે વરસમાં એક કે બે વાર આવું પ્રોબ્લેમ થાય છે અને કંઈ બહુ મોટા લક્ષણો નથી હોતા તો તમે ડૉક્ટરને ના બતાવો તો બી ચાલે. પણ જે લોકોને અવારનવાર પેચુટી ખસી જાય છે એ લોકોએ ડૉક્ટરને બતાવવું જોઈએ, જેથી એમને ખબર પડે કે ભાઈ આ ખરેખર પેસુટીનો પ્રોબ્લેમ છે કે બીજી કોઈ બીમારી છે જેના આ ટાઈપના લક્ષણો આવે છે. અમુક ચિંતાજનક લક્ષણો એવા છે, તો સાત એવા ચિંતાજનક લક્ષણ છે, જો તમને હોય તો તમારે તાત્કાલિક ડૉક્ટર પાસે જવું જોઈએ. નંબર વન, તાવ. એટલે જો તમને તાવ એકસો બે એકસો ત્રણ ડિગ્રી આવે છે તો પેસુટીમાં કોઈ દિવસ તાવ નહીં આવે. એટલે તમને જો તાવ વધારે પડતો હોય તો તરત ડૉક્ટરને મળો. બીજો છે દુખાવાની માત્રા. જો તમને મામૂલી દુખાવો છે તો કદાચ પેસુટીનો દુખાવો હોઈ શકે, પણ જો તમને બહુ જ તીવ્ર દુખાવો છે કે તમારાથી રહેવાતું નથી, બેસાતું નથી, તો તમારે તાત્કાલિક ડૉક્ટર પાસે જવું જોઈએ. નંબર થ્રી, તમારું પેટ અચાનક બહુ જ ફૂલી જાય છે, ઉલટી પર ઉલટી થાય છે, ઉલટી રોકાતી નથી. પેસુટીમાં એક બે વાર ઉલટી કે થોડું પિત્ત જેવું નીકળે, પણ ઉલટી રોકાતી જ નથી, તો એનો મતલબ કે આ બીજી કંઈ તકલીફ હશે, પેચુટી નહીં હોય.
ત્રીજો છે ઝાડા. અતિશય ઝાડા જ્યારે થાય, પેચુટી જ્યારે ખસી જાય તો એક કે બે વાર ઝાડા કે ત્રણ વાર ઝાડા થવું સામાન્ય વસ્તુ છે. પણ જો તમને આઠ દસ વાર ઝાડા થાય છે એકદમ પાણી જેવા અથવા તો એમાં લોહી પડે છે, તો તમારે તાત્કાલિક જ ડૉક્ટરને બતાવવું જોઈએ. એના પછી જો તમને વજન ઘટતું જાય છે અને એનું કોઈ કારણ મળતું નથી તો તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. તમને જો અચાનક જ ભૂખ ઓછી થઈ ગઈ છે અને તમને કંઈ બી ખાવા જાઓ છો તો ઉબકા આવે છે, તો બી તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. એટલે આ સાત એવા લક્ષણો છે કે જેમાંથી તમને એક બી એવા લક્ષણ હોય કે જે પેચુટી સાથે મેચ નથી થતા, તો તમારે એકવાર ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ડૉક્ટરની તપાસ બાદ એમને જે જરૂરી રિપોર્ટ લાગશે કરશે, એટલે જેથી આપણને ખબર પડી જાય.
પેચુટી જ્યારે ખસી જાય ત્યારે એને બેસાડવું કે ઘરેલું ઈલાજ કરવા એ કેટલા યોગ્ય છે?
એટલે ફ્રેન્ડ, જેમ આપણે આગળ વાત કરી કે જો તમારું નિદાન ચોક્કસ હોય કે તમને વારે ઘડીએ પેચુટી કે નાભી ખસી જાય છે અને એના લીધે તકલીફ થાય છે, તો પછી તમે ઘરેલું ઈલાજ ચોક્કસપણે કરી શકો. ઘરેલું ઈલાજમાં ઘણા બાને બેસાડતા આવડતું હોય તેમની પાસે બેસાડી શકો, તમે દીવો મૂકીને એના ઉપર એક લોટો મૂકી શકો, તમે હિંગ ચોપડી શકો, તમે થોડુંક મસાજ કરી શકો, કોઈને ખ્યાલ હોય તો એ થોડાક મસલ સ્ટ્રેચ કરી આપે, થોડોક પગ ખેંચી આપે. તો આ બધા ઘણા બધા એવા આપણી પાસે ઘરેલું ઈલાજ છે પેચુટી ચોડાવવાના કે પેચુટી કે નાભી ખસી ગયો તો એને બેસાડવાના. પણ મેં જેમ કીધું કે સૌથી પહેલાં નિદાન ચોક્કસ હોવું જોઈએ. એવું ના થાય કે તમને એપેન્ડિક્સનો દુખાવો હતો ને તમે ઘરે પેચુટી ચોડતા રહી ગયા. એટલે આ બધી કન્ડિશનમાં નિદાન ચોક્કસપણે કરવું ઇમ્પોર્ટન્ટ છે. અગર જો તમને ખરેખર પેસુટીનો પ્રોબ્લેમ છે તો આ કંઈ મોટી બીમારી નથી, તો તમે ઘરેલું ઈલાજ હંડ્રેડ પર્સન્ટ કરી શકો.
જે લોકોને પેચુટી વારંવાર ખસી જાય છે એ લોકોએ ખોરાકમાં શું ધ્યાન રાખવું જોઈએ?
નોર્મલી એવી કોઈ વસ્તુ નથી કે જે તમે ખાઓ તો તમારી પેચુટી ખસી જાય. છતાં બી અમુક લોકો અમને એવું કહેતા હોય કે જ્યારે એ લોકો આથાવાળી વસ્તુ ખાય છે અથવા તો કોઈ હેવી વસ્તુ ખાય છે તો એમને પેચુટી ખસી જાય છે કે નાભી ખસી જાય છે. એટલે તમારે આ બાબતે ફૂડ ડાયરી મેન્ટેન કરવી જરૂરી છે. ફૂડ ડાયરી એટલે કે તમારે એવું માની નહીં લેવું કે ભાઈ કોઈ એક વ્યક્તિને પનીર ખાવાથી પેચુટી ખસે છે તો મને બી પનીર ખાવાથી આવી રીતે પ્રોબ્લેમ થઈ શકે. જેમ બધાના મોઢા અલગ અલગ હોય છે તેમ બધાના પેટ અને પાચનતંત્રની જે અંદરની પ્રક્રિયા હોય એ બી અલગ અલગ હોય છે. એટલે એમ નોર્મલી રૂટીનલી અમે એવું જોયેલું છે કે કોઈ ખાવા ખાવાની વસ્તુ એવી નથી કે જેનાથી પેચુટી ખસી જાય. છતાં બી તમને એવું કંઈક લાગતું હોય કે ભાઈ આનાથી મને પ્રોબ્લેમ થાય છે, તો એ વસ્તુ આપણે આઈડેન્ટિફાઈ કરવી અને ઓછી ખાવી. જે લોકોને બી કબજિયાત રહે છે એ લોકોને અમે એવું કહીએ કે તમારે ફાઇબરવાળી વસ્તુ એટલે ફળ, સલાડ, લીલા શાકભાજી, રોટલી, અનાજ આ બધી વસ્તુ વધારે ખાવી જોઈએ. ચોખા, મેદો આ બધી વસ્તુ ઓછી ખાવી જોઈએ. એટલે જો કબજિયાત તમને સારો રહેશે અને કબજિયાતમાં જોર કરવાના કારણે જ તમારી જો પેચુટી ખસી જાય છે તો તમે આ રીતે ફાઇબરવાળી વસ્તુ વધારે લેશો અને પાણી વધારે પીશો તો તમને એમાં ફાયદો દેખાશે. પણ એકંદરે ખાવામાં કોઈ એવી મેનલી પરેજી હોતી નથી.
ખોરાક સિવાય એવી બીજી કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
તો હું મારા જે શ્રોતાઓ છે એમને પાંચ જ વસ્તુ એવી કહીશ કે જેમાં તમારે બીજી વસ્તુમાં ધ્યાન રાખવું જોઈએ. નંબર વન કે ટેન્શન લેવાનું ઓછું કરો, તમારું પેટ ઉપરથી ધ્યાન હટાવો. જો ખરેખર તમારું નિદાન પેસુટી કે નાભી ખસી જાય એ છે તો આમાં એકચ્યુઅલી કંઈ ચિંતા કરવા જેવું નથી. તમે જ્યારે બી કોઈ વજન ઉઠાવો તો કોશિશ કરો કે એમને વાંકા વળીને ના ઉઠાવો. વાંકા વળીને કરવાવાળા જેટલા બી કામ હોય તેને એવી રીતે ટ્રાય કરો કે વાંકા તમારે ના વળવું પડે. તમને કબજિયાત રહેતો હોય તો કબજિયાતનો ઈલાજ કરાવો, ખાંસી રહે છે તો ખાંસીનો ઈલાજ કરાવો. કોઈ બી ચિંતાજનક લક્ષણ દેખાય છે, જેમ આપણે પહેલાં કીધેલા હતા, એટલે સાતમાંથી કોઈ બી ચિંતાજનક લક્ષણ હોય તો તરત ડૉક્ટરને મળો અને તમારા જે પેટના સ્નાયુ છે એની કસરત કરો, જેના કારણે તમારા પેટના સ્નાયુ મજબૂત થાય અને વારે ઘડીએ જે તમારી નાભી ખસી જાય છે કે પેચુટી ચોડાવવી પડે છે એની શક્યતા તમને ઓછી થઈ જશે.
જે લોકોને વારંવાર પેચુટી ખસી જાય છે એ લોકો માટે કાયમી એટલે કે પરમેનન્ટ ઈલાજ ખરો?
હું આ વસ્તુ વારંવાર કહું છું કે આ વસ્તુ કોઈ મોટી બીમારી નથી, એટલે આનો પરમનન્ટ ઈલાજ શોધવા કરતાં એના કારણોને સમજો અને એના કારણોને તમે પકડીને ધીરે ધીરે તમને જે બી ભૂલ થાય છે એ ભૂલ સુધારવાની કોશિશ કરશો, એ જ આ વસ્તુનો પરમનન્ટ ઈલાજ છે. તમે દિનચર્યા સારી રાખો, એટલે ટાઈમે સૂવો, ટાઈમે ઉઠો, ટાઈમે જમી લો, બહુ હેવી ખોરાક ના ખાશો, રેગ્યુલર એક્સરસાઇઝ કરો, આ બધી વસ્તુ તમે રેગ્યુલર કરશો તો એનાથી તમને પ્રોબ્લેમ ઓછો થઈ જશે. મેં ઘણીવાર એવું જોયેલું છે, જેમ આપણે ભાગ વનમાં બી વાત કરેલી છે, કે ઘણા લોકોને એવો વહેમ હોય કે મને પેચુટી ખસી જાય છે તો મારું પાચનતંત્ર નબળું થઈ ગયેલું છે, મારું લીવર ખલાસ થઈ ગયેલું છે, મને કદાચ કેન્સર હશે તો મને આ વસ્તુ વારસાગત રીતે આવેલી છે એટલે આ વસ્તુ સારી જ ના થાય. એટલે આ બધા વહેમમાંથી આપણે બહાર નીકળવું જરૂરી છે. આ કોઈ મોટી બીમારી નથી, એટલે તમે એની માટે કશું જ નહીં કરશો તો બી આ વસ્તુ તમને બહુ એટલી બધી હેરાન કરવાની નથી. અને તમે કોઈ બી સારા ફિઝિયોથેરાપિસ્ટ, એટલે જે કસરત કરવાવાળા ડૉક્ટર હોય, અને તમે યુટ્યુબમાં બી સર્ચ કરશો તો તમને ઘણા બધા એવા વીડિયો મળી જાય. યુટ્યુબમાં તમારે લખવાનું કોર અને બેક સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝીસ, અથવા તો તમારા કોઈ બી નજીકના ફિઝિયોથેરાપિસ્ટ એટલે કસરત કરવાવાળા ડૉક્ટર હોય એમને કહેવાનું કે તમારે પેટની અને કમરની એવી કસરત બતાવવાની છે જેથી તમારું પોસ્ચર ઇમ્પ્રૂવ થાય, આની સ્ટ્રેન્થ વધે, એટલે આમાં મજબૂતાઈ વધે. અને આ જો તમે રેગ્યુલરલી કરશો, રોજ પાંચ કે દસ જ મિનિટ કરવાની હોય, તો એનાથી તમારો આ પ્રોબ્લેમ પરમનન્ટલી સોલ્વ થઈ જશે. આમાં કઈ કઈ બીજી કસરતો તમે કરી શકો એના પર બી આપણે વીડિયો બનાવી શકીએ છીએ. એટલે જો તમને કોઈ સારો વીડિયો ના મળે યુટ્યુબ પર તો મને કહેજો, હું તમારી માટે એક વીડિયો બનાવીને મૂકી દઈશ.
હું આશા રાખું છું તો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને જેટલા બી લોકો સુધી તમે ફોરવર્ડ કરી શકો કે શેર કરી શકો તો પ્લીઝ કરજો, કેમ કે સમાજમાં આ બધી ઇમ્પોર્ટન્ટ માહિતી જે છે એ બહુ ઇઝીલી નથી મળતી અને ઘણી બધી યુટ્યુબ ચેનલો છે કે જેમાં ખોટી માહિતી બી ફરતી હોય છે. એટલે સચોટ મેડિકલ માહિતી માટે ગેસ્ટ્રો ગુરુને ફોલો કર્યા કરો. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।